ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સાયબર ગુનાખોરી સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ‘ઓપરેશન મ્યુલ હન્ટ’ અંતર્ગત જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ ચાર ગુના નોંધાયા છે, જ્યારે પોલીસે નવ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી સાયબર ફ્રોડના નાણાં જમા કરાવવા માટે લોકો પાસેથી બેંક એકાઉન્ટ ભાડે લેતા હતા અથવા એકાઉન્ટ ભાડે આપવામાં આવતા હતા. આ ઉપરાંત ઇન્સ્ટન્ટ લોન આપવાના બહાને લોકોને છેતરવામાં આવતા હતા. આ સમગ્ર મામલામાં અંકલેશ્વરમાં 17 લોકો સાથે લોન આપવાના બહાને રૂપિયા 5 લાખની છેતરપિંડી કરનાર મુખ્ય આરોપી નિમેશ વાળંદની પણ ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા પોલીસે લોકોને સાવચેત રહેવાની અપીલ કરી છે અને કોઈ પણ અજાણી એપ, લોન ઓફર અથવા શંકાસ્પદ વ્યક્તિ દ્વારા લાલચ આપવામાં આવે તો તરત પોલીસનો સંપર્ક કરવા ડીવાયએસપી અનિલ સિસારાએ જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ તેમ સાયબર ફ્રોડની ઘટના જે છે તે દિવસે ને દિવસે ખૂબ જ વધતી જાય છે અને જે સાયબર ફ્રોડનો ભોગ જે છે તે મોટા ભાગે નિર્દોષ નાગરિકો બનતા હોય છે. જે નિર્દોષ નાગરિકોનો ભોગ બનતા હોય છે તેનું આપણે એક મૂળ એનાલિસિસ કરવામાં આવે છે તો એવું ખ્યાલ આવે છે કે એક ગ્રાઉન્ડ લેવલે કે જે ભાડાના બેંક એકાઉન્ટ આપે છે અને નજીવી એવી લાલચ કે નાણાંની લાલચ મેળવીને જે એકાઉન્ટ ભાડે આપી દેતા હોય છે, જેના આધારે ખૂબ જ મોટો સાયબર ફ્રોડ થતો હોય છે. તો જેનું એનાલિસિસ કરતા તે સાયબર ફ્રોડ અટકાવવા માટે એક પ્રોપર એનાલિસિસ કરવામાં આવે છે અને જે એનાલિસિસના આધારે આપણે ગુજરાત રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા એક ઓપરેશન લોન્ચ કરવામાં આવે છે, જે ઓપરેશનનું નામ આપવામાં આવે છે ‘ઓપરેશન મ્યુલ હન્ટ’. એટલે કે જે મ્યુલ અકાઉન્ટ કે જે ભાડાના અકાઉન્ટ આપતા હોય છે તેની ઉપર પ્રોપર સકંજો કસવામાં આવે છે અને તેના આધારે તેમાં સંકળાયેલા તમામ આરોપીઓને પકડી અને આગળ સાયબર ફ્રોડ ન થાય તે માટેનું એક ઓપરેશન લોન્ચ કરવામાં આવેલું હતું. જે અન્વયે આપણે ભરૂચ જિલ્લાની અંદર ‘ઓપરેશન મ્યુલ હન્ટ’ અંતર્ગત આપણા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી અક્ષયરાજ સાહેબ દ્વારા સૂચના આપવામાં આવે છે કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જે અન્વયે આપણે ભરૂચ જિલ્લાની અંદર ચાર ટોટલ ગુના દાખલ કરવામાં આવે છે. જે ચારેય ગુનાની અંદર જોવા જઈએ તો આપણે ટોટલ નવ આરોપીઓ જે છે તે અટક કરવામાં આવેલ છે અને જેમાંથી તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે. જેની અંદર મુખ્ય બે પ્રકારની એમઓ જોવા મળે છે. એક એમઓ એવી રીતના હોય છે કે અહીંયાના લોકલ નાગરિકો કે જે પોતાનું બેંક એકાઉન્ટ જે છે તે કમિશન કે ભાડું જે મળશે જેની લાલચને આધારે પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપે છે. જે બેંક એકાઉન્ટની અંદર અન્ય બહારના રાજ્યોમાંથી કે વિદેશમાંથી ફ્રોડના નાણાં તે એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને તે એકાઉન્ટ હોલ્ડર જે છે તે પોતાના જ એકાઉન્ટમાંથી પૈસા ઉપાડી અને જે સાયબર ફ્રોડનો કરી રહ્યા હોય છે તે ટીમને તે પૈસા આપી દેવામાં આવે છે. આમ ત્રણ ટીમ દ્વારા એક મેળાપીપણું કરી અને એક ગુનો આચરવામાં આવે છે અને જેનો ભોગ સામાન્ય નાગરિકો બનતા હોય છે. એટલે આ પ્રકારના ત્રણેય આરોપીઓને પકડી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. બીજી એક એમઓ એવી ધ્યાનમાં આવે છે કે જેમાં લોન ફ્રોડ કરતા હોય છે. એક આરોપી જે છે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે નોંધાયેલ ગુનો છે, જેમાં મુખ્ય આરોપીનું નામ છે નિમેશભાઈ કલ્પેશભાઈ વાળંદ, કે જેણે ફેસબુક તેમજ ઇન્સ્ટાગ્રામની અંદર કે ઇન્સ્ટન્ટ લોન મળી જશે તે પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ કરી અને અનેક નાગરિકોને એવું કહેવામાં આવે છે કે તમને લોન તરત મળી જશે અને જેના પેટે પ્રોસેસિંગ ફી વગેરે કે અન્ય પ્રોસિજર કરવી પડશે અને એમ કહીને તેમના નામે લોન મેળવી લેતા હોય છે. અને આ પ્રકારે જોવા જઈએ તો અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી જ 17 જેટલા લોકો તેનો ટોટલ ભોગ બનેલ છે અને જેનો અંદાજિત સાયબર ફ્રોડની રકમ 5 લાખ જેટલી થાય છે. આમ તમામ આરોપીઓ ઉપર હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સર, સાયબરમાં એક ગુનો જે ડિટેક્શન કર્યો છે, કેટલા કરોડનો હતો? ફરિયાદી કેટલાનો ભોગ બન્યો?
એની બાઇટ આખી અલગથી આપશો આપણે.